નમસ્કાર દોસ્તો, welcome to my channel Tech World Gujrati. aajna video ma apne janishu ke આપણા ફોનમાં બધા apps notification આવતી હોય છે, તો તમારે કોઈ પણ apps notification બંધ કરવી હોય તો કેવી રીતે બંધ કરવાની, તો વિડીયોને ધ્યાનથી જોજો. તો દોસ્તો, સૌથી પહેલાં તમારે તમારા ફોનમાં સેટિંગમાં જવાનું છે. સેટિંગમાં ગયા પછી નોટિફિકેશન એવો ઓપ્શન જોવા મળશે, તો તમારે હવે નોટિફિકેશન ઉપર ક્લિક કરવાનું છે. જો તમારા ફોનમાં નોટિફિકેશન એવું ઓપ્શન જોવા ના મળે તો એની જગ્યાએ નોટિફિકેશન સેન્ટર અથવા નોટિફિકેશન એન્ડ સ્ટેટસ બાર એવું ઓપ્શન જોવા મળશે. તો આમાંથી તમારા ફોનમાં જે ઓપ્શન જોવા મળે તેના ઉપર તમારે ક્લિક કરવાનું છે. હવે નોટિફિકેશન પર ક્લિક કર્યા પછી તમારી પાસે એક નવું પેજ આવશે, તેમાં તમને બધા એપ્લિકેશન જોવા મળશે. તો હવે તમારે જે એપ્લિકેશનની નોટિફિકેશન બંધ કરવાની હોય તેની સામે તેને ટર્ન ઓફ કરી દેવાનું છે, જેથી કરીને એ એપ્લિકેશનની નોટિફિકેશન બંધ થઈ જશે. જો તમારે Whatsapp notification બંધ કરવી હોય તો તેની સામે જે આઇકોન છે તેને બંધ કરી દેવાનો છે, તો નોટિફિકેશન બંધ થઈ જશે. તો આ હતી મોબાઈલ ફોનમાં નોટિફિકેશન બંધ કરવાની સિમ્પલ રીત. તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thank you.